હેલો મિત્રો, good morning to all of you. ફરી પાછા આપણે ધોરણ અગિયાર સાયન્સના ફિઝિક્સના ક્લાસમાં મળી રહ્યા છીએ. આજે ફરી પાછા આપણે ચેપ્ટર ટુ ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સની આગળ ચર્ચા કરીશું. ક્વેશ્ચન નંબર બીજો આપણે લઈ રહ્યા છીએ મિત્રો, કલનશાસ્ત્રની મદદથી નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો મેળવો. ઓકે મિત્રો, તો આની અંદર આપણે એક વખત આલેખની મદદથી નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો મેળવી ચૂક્યા છીએ. તો હવે આજે આપણે કલનશાસ્ત્ર એટલે કે સંકલનની મદદથી ફરી પાછા એના જ સમીકરણો મેળવીશું. તો જોડાઈ જાઓ આજે ફરી પાછા લેક્ચરની અંદર. સૌપ્રથમ મિત્રો, આપણે કંઈક ધારણા કરવી પડશે કે આપણો પદાર્થ જે છે એ t બરાબર ઝીરો સમય આગળ કેવા પરિબળો ધરાવી રહ્યો છે અને t બરાબર કંઈક t સમય આગળ કેવા પરિબળો ધરાવે છે, એની આપણે પહેલા ધારણા કરી લઈએ. તો અહીંયા મિત્રો એક આવું વાક્ય લખીશું કે ધારો કે t બરાબર ઝીરો સમયે પદાર્થનું શરૂઆતનું સ્થાન x બરાબર x zero તથા શરૂઆતનો વેગ ધારી લઈએ છીએ મિત્રો v બરાબર v zero છે. ઓકે, તો બે વસ્તુની મિત્રો આપણે ધારણા કરી છે. T બરાબર ઝીરો સમય આગળનો સ્થાન કેવું હોય અથવા સ્થાનાંતર, તો x બરાબર ઝીરો અને વેગ એનો છે v zero. Okay, બીજું એક વાક્ય મિત્રો આપણે આવું લખીશું કે તથા t બરાબર t સમયે પદાર્થનું આ જે શરૂઆતનું હતું એની જગ્યાએ અંતિમ સ્થાન x બરાબર x તથા અંતિમ વેગ v બરાબર v છે. તો ધ્યાનમાં રાખજો મિત્રો, આપણે શરૂઆતના સમય આગળ શરૂઆતનું સ્થાન લીધું છે x બરાબર x zero. Okay, ત્યારબાદ કેમ કે આની આપણે બહુ જરૂર પડવાની છે, શરૂઆતના સમય આગળનો વેગ v zero છે. ઓકે, t બરાબર t સમય આગળનું એટલે કે અંતિમ સમય આગળનું અંતિમ સ્થાન x છે અને અંતિમ વેગ v છે. ઓકે, તો આ કન્ડિશનો આપણે મિત્રો શરૂઆતમાં ધારીશું. હવે આ પ્રશ્નને મિત્રો સોલ્વ કરવા માટે હું તમને એક જે હિન્ટ આપું છું એ ધ્યાનમાં રાખો. તમારે આ પ્રશ્નને સોલ્વ કરવા ત્રણ સ્ટેપને અનુસરવાના છે. સૌપ્રથમ સ્ટેપ, તમારે પ્રવેગનું સૂત્ર વાપરવાનું છે. A બરાબર Dv by dx એટલે વેગ, સોરી dv by dt, વેગમાં થતો સમયની સાપેક્ષે ફેરફાર, જેને આપણે પ્રવેગ કહીએ છીએ. બીજા નંબરના સ્ટેપની અંદર મિત્રો તમારે વેગનું સૂત્ર વાપરવાનું છે, સમયની સાપેક્ષે સ્થાનમાં થતો ફેરફાર. અને ફરી એકવાર ત્રીજા નંબરમાં પાછું પ્રવેગનું સૂત્ર વાપરીશું dv by dt. આ ત્રણ સ્ટેપ મિત્રો પહેલા તમે યાદ રાખો. તો શરૂઆતનું પહેલું આપણે સ્ટેપ અનુસરીએ છીએ પ્રવેગના સૂત્રથી. અહીંથી હવે આપણે પહેલું સૂત્ર મેળવવાની પ્રક્રિયા સ્ટાર્ટ કરીએ છીએ, ધ્યાનથી સમજજો મિત્રો. તો સૌપ્રથમ લખીએ કે પ્રવેગ a બરાબર dv by dt. Okay, હવે અહીંથી મિત્રો જો હું આ dt ને આ બાજુ આપી દઉં છું તો a dt બરાબર dv થઈ જશે. ઓકે, આને આપણે મિત્રો આ રીતે પણ લખી શકીએ, dv બરાબર a dt. આ બાજુનું પદ આ બાજુ લખ્યું અને આ બાજુનું આ બાજુ લખ્યું છે, અરસપરસ પદો લખ્યા. ઓકે, હવે આવું થઈ ગયા પછી મિત્રો બંને બાજુ સંકલન લેવાનું છે આપણે. તો બંને બાજુ સંકલન લેતા, ઓકે, તો મિત્રો સંકલન જ્યારે બંને બાજુ લઈશું તો integration dv is equal to integration a dt થશે. ઓકે, હવે ખાસ અહીંથી મિત્રો આ વસ્તુ સમજવાની છે કે જો તમે v ની સાપેક્ષે અહીંયા સંકલન કરી રહ્યા છો, અહીંયા v દેખાય છે, તો તમારો v ક્યાંથી ક્યાં ચાલતો હતો એ જોઈ લો. તમે જે ધારણા કરી છે એમાં શરૂઆતનો વેગ v zero હતો અને અંતિમ વેગ કેટલો છે? V. તો v zero થી v સુધી તમારે સંકલન કરવાનું છે મિત્રો. ઓકે, એ જ રીતે આ બાજુ જોઈ શકો છો, તમારું સમયની સાપેક્ષે મિત્રો સંકલન છે, તો તમારો સમય ક્યાંથી ક્યાં ચાલી રહ્યો છે? ઝીરો થી લઈને t સુધી. તો અહીંયા લખીએ આપણે ઝીરો થી t સુધીનું સંકલન. ઓકે, હવે થોડા અહીંયા સંકલનના મિત્રો સૂત્રો કામ કરશે. કઈ રીતે અહીંયા લખું છું, આ તમારે થિયરીમાં લખવાની જરૂર નથી, પણ આ તમારે સમજવા માટે અહીંયા હું થોડા સંકલનના સૂત્રો લખી રહ્યો છું કે મિત્રો પહેલું સૂત્ર, જ્યારે તમે સંકલન કરી રહ્યા હોય અને અંદર બીજું કોઈ પદ જ ના આપેલું હોય કે કોની સાપેક્ષે સંકલન કરવાનું છે, તો મિત્રો જેની સાપેક્ષે સંકલન કરી રહ્યા હોય સીધે સીધો જવાબમાં આવશે. તો આના મુજબ તમે અહીંયા v ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો, પણ અહીંયા કોઈ પદ જ નથી આપેલું, તો એનો મતલબ મિત્રો આના ઉપરથી એક આવું પદ મળશે dv. તો dv ની જેમ અહીંયા x ની સાપેક્ષે કરતા હતા તો x જવાબમાં આવતો હતો, તો v ની સાપેક્ષે કરશો તો v જવાબમાં આવશે. ઓકે, તો એ મુજબ અહીંયા આપણે v જવાબમાં લખી દઈશું, ક્યાંથી ક્યાં? તો v zero થી v સુધી. ઓકે, અહીંયા બીજું એક સૂત્ર મિત્રો આવું આપણું આવતું હોય છે, આ પ્રથમ સૂત્ર. બીજું ઇન્ટિગ્રેશન, તમને અહીંયા એક અચળ પદ આપેલું છે. કેવી રીતે મિત્રો અચળ પદ ઓળખશો? તમે t ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો, અહીંયા t દેખાતો નથી એટલે એને તમારે અચળ પદ ગણવાનું છે. ઓકે, તો માની લો કે k Into dx આ રીતનું આપેલું હોય તો જોઈ શકો છો, હું x ની સાપેક્ષે સંકલન કરી રહ્યો છું. અહીંયા x નથી, k આપેલો છે, એટલે આ k ને હું અચળ ગણી શકું. એ k બહાર મૂકીને પાછું dx ની સાપેક્ષે સંકલન કરશો, જે અચળ પદ હોય એને બહાર લઈ લેવાનું છે. તો પાછું આની અંદર તો આ જ લોજિક લાગુ પડશે કે તમે x ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો પણ અંદર કોઈ x વાળું પદ જ નથી, તો સીધે સીધો x જવાબમાં આવતો હતો, તો આ k તો એમના એમ જ, અને આનો જવાબ થઈ જશે x. તો આના ઉપરથી મિત્રો અહીંયા તમારી જોડે a dt વાળું પદ છે, જોઈ શકો છો. તો સેમ લોજિક લગાડો. ચલો, અહીંયા જેમ k અચળ હતો બહાર કાઢતા હતા, તો અહીંયા a અચળ છે બહાર લઈ લો. T ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો તો જેમ x ની સાપેક્ષે કરતા હોય x આવે, t ની સાપેક્ષે કરતા હોય તો t આવશે. ઓકે, તો અહીંયા મિત્રો a અચળ અને અંદર તમારો જવાબ t મળ્યો, પણ એની લિમિટ આપેલી છે એટલે આપણે લિમિટ મૂકવી પડે. અને હવે મિત્રો જસ્ટ આપણું કામ એક જ છે કે એક વખત ઉપરની લિમિટ મૂકીશું v, વચ્ચે સૂત્રનો માઇનસ, પછી નીચેની લિમિટ v zero. Okay, તો આ પ્રકારે તમને સંકલનનો પદ મળશે. અહીંયા a અચળ એમના એમ, એક વખત ઉપરની લિમિટ t, વચ્ચે માઇનસ અને નીચેની લિમિટ ઝીરો. તો મિત્રો અહીંયા આપણને સૂત્ર મળી ગયું છે v બરાબર આ at થઈ જશે, આ v zero minus છે બીજી બાજુ જાય તો પ્લસ થઈ જશે, તો v zero plus આયરા at. આ આપણું એક પ્રથમ સમીકરણ મિત્રો આવી ગયું છે. ઓકે, તો આ મુજબ આપણે પ્રથમ સમીકરણ મેળવી શકીએ છીએ. હવે મિત્રો નેક્સ્ટ આગળના સમીકરણને મેળવવાની પ્રક્રિયા અહીંયા હું લખું છું. ઓકે, આ તમારે થિયરીમાં લખવાનું નથી, તમારે સમજવા માટે હું અહીંયા લખી દઉં છું. છેલ્લે જેટલી પણ જરૂર પડે એ બધું લખ્યા બાદ આપણે એક બોક્સ અલગથી બનાવી દઈશું, જેને ખાલી તમારે સમજવા માટે ઉપયોગ કરવાનો છે. થિયરીમાં આ બધું લખવાનું છે તમારે. ઓકે, હવે મિત્રો એક સમીકરણ આવી ગયા બાદ મેં તમને અહીંયા બીજું સ્ટેપ લખીને આપેલું છે, જોઈ શકો છો કે બીજું સમીકરણ મેળવવા તમારે વેગ બરાબર dx dt વાળા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. આ હિન્ટ ખાલી ધ્યાનમાં રાખશો એટલે ઓટોમેટિક આ પદો તો તમને મળતા જ હશે. જોઈ શકો છો વેગ v બરાબર dx dt, therefore આ dt ને આ બાજુ ગુણી દો તો v dt બરાબર dx મળશે અને therefore આ dx ને આ બાજુ લખી દઈએ મિત્રો is equal to v dt. આપણે પદને ઉલટ સુલટ કરી દીધા છે. હવે મિત્રો આ થિયરીની અંદર ખાલી તમારે એટલું વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે કે ડાયરેક્ટ બંને બાજુ સંકલન કરવાનું ચાલુ કરવાનું નથી, કારણ કે આપણે v નું એક મૂલ્ય ઓલરેડી મેળવી ચૂક્યા છીએ, v બરાબર v zero at. તો એ મૂલ્ય મિત્રો અહીંયા આપણે જો મૂકી દઈએ તો dx બરાબર v zero at થશે ઇન્ટુ dt એમના. ઓકે, હવે આપણે શું કરીશું મિત્રો, બંને બાજુ સંકલન લેતા આવું લખીશું. તો integration dx is equal to integration v zero plus at અને અહીંયા dt. Okay, હવે મિત્રો, પાછું આપણું કામ એક છે કે સંકલન આની અંદર બધી જગ્યાએ નિયત સંકલન કરવાનું આવે છે. નિયતનો મતલબ લિમિટ વાળું સંકલન, સાદું સંકલન નથી. એટલે અહીંયા પણ તમારે લિમિટ વિચારવી પડશે, કઈ આવશે? તો તમે x ની સાપેક્ષે મિત્રો સંકલન કરી રહ્યા છો, તો x ક્યાંથી ક્યાં ચાલતો તો જોઈ શકો છો, x zero થી x, આ બંને મૂલ્ય વચ્ચે ચાલી રહ્યો છે. તો અહીંયા લખી દઈએ x zero થી x. અહીંયા તમે કોની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો? T ની સાપેક્ષે. તો t નું મૂલ્ય શરૂઆતનું ઝીરો હતો, અંતિમ મૂલ્ય t છે, તો ઝીરો થી t સુધી સંકલન કરીશું. હવે મિત્રો, આ x zero થી x dx એક સ્ટેપમાં એમના એમ લખીએ છીએ આપણે, કારણ કે અહીંયા મિત્રો આ બે પદો સરવાળામાં આપેલા છે, તો સરવાળાની અંદર તમે સંકલન આપી શકો છો ઇન્ડિવિજ્યુઅલી બંને પદોને. તો પહેલા તો આપણે બે પદોને અલગથી સંકલનની નિશાની આપી દઈએ. ઓકે, આ રીતે. હવે મિત્રો સંકલન કરીએ આપણે, તો અહીંયા જે લોજિક ભણ્યા છો એ અનુસાર સંકલન કરો. ચલો, x ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો, અહીંયા કોઈ પણ પદ આપેલું નથી કે કોની સાપેક્ષ, અરે કોનું સંકલન કરવાનું છે, તો આ લોજિક લાગુ પડે કે dx ની સાપેક્ષે કરતા હોય તો સીધો x જવાબમાં આવશે. તો x ક્યાંથી ક્યાં હતું? x zero થી x બરાબર. અહીંયા મિત્રો t ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો, t વાળું કોઈ પદ જ નથી, એટલે v zero તો આના મુજબ અચળ થઈ જશે. જોઈ લો કે આપણે જેમ બહાર કાઢતા હતા એમ v zero ને બહાર મૂકી દો અને પછી અંદર કોઈ પદ જ નહીં વધે, એટલે તમારું લગભગ આવા આવું કંઈક પદ સેટ થાય છે. જો જેમ અહીંયા આપણે a બહાર કાઢ્યો તો dt ની સાપેક્ષે t થતો, તો એ જ રીતે v zero બહાર નીકળશે તો dt ની સાપેક્ષે અહીંયા થશે t, અને એનું મૂલ્ય ઝીરો થી t સુધીનું છે. પ્લસ અહીંયા જોઈ શકો છો t ની સાપેક્ષે મિત્રો અહીંયા પહેલી વખત આવું પદ આવ્યું છે કે તમે t ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો અને અંદર એક t દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો તમે t ની સાપેક્ષે સંકલન કરતા હતા અને અહીંયા t છે, એનો મતલબ એ ચલ થશે, એટલે એને બહાર મૂકીશું આપણે, અને જ્યારે ઝીરો થી આપણે સીધું સંકલન લખી દઈએ છીએ. તો આની અંદર મિત્રો કયું સૂત્ર લાગુ પડશે એ હું લખું છું અહીંયા, integration x raised to n dx બરાબર, એટલે કે જો તમે x ની સાપેક્ષે સંકલન કરતા હોય અને અહીંયા x વાળું કોઈક પદ આપેલું હોય તો એ ચલ સાબિત થશે, અને એની જે પણ ઘાત હોય એમાં મિત્રો એક ઘાતનો વધારો કરીશું અને વધેલી જ ઘાત વડે આપણે શું કરીશું? ભાગીશું. તો એ લોજિક મુજબ અહીંયા આપણું કંઈક આવું પદ છે મિત્રો, ઇન્ટિગ્રેશન t dt તો બરાબર શું થાય? આ એ તો મેં બહાર કાઢી લીધો એટલે અંદર t dt જ બાકી રહેશે. તો મિત્રો, અહીંયા t ની કોઈ ઘાત નથી આપેલી, એટલે કેટલી ઘાત ગણી શકો તમે? એક ઘાત. કોઈ ઘાત ના હોય એનો મતલબ એક ઘાત તો હોય જ, ઝીરો ઘાત ના ગણી શકાય, નહીં તો પદનું મૂલ્ય એક થઈ જાય. તો t ની એક ઘાત હોય ને એકમાં એકનો વધારો કરો એટલે બે થાય અને ભાગ્યા બે થઈ જશે આ સૂત્ર મુજબ. તો અહીંયા આપણે ડાયરેક્ટલી બ્રેકેટની અંદર મિત્રો t square by two લખીશું અને ઝીરો થી t. Okay, હવે ખાલી આપણે લિમિટ મૂકવાની બાકી રહી છે. એક વખત ઉપરની લિમિટ, વચ્ચે સૂત્રનો માઇનસ અને બીજી લિમિટ. તો અહીંયા થશે ઉપરની લિમિટ x, નીચેની લિમિટ x zero બરાબર અહીંયા v zero એમના એમ મિત્રો, કૌંસની અંદર t minus zero plus a એમના એમ, કૌંસની અંદર t square by two minus zero મૂકીએ તો તો ઝીરો જ થશે. અને હવે આપણે મિત્રો પદોને ગોઠવી દઈએ તો આ થઈ જશે v zero t, કેમ કે આ તો ઝીરો જ છે, અને આ બગડો જો આપણે આગળ એક દુત્યાંશ સ્વરૂપે લખી દઈએ તો આ at square થઈ જશે મિત્રો. અને ધેરફોર હવે છેલ્લે આપણે જો મિત્રો x બરાબર સૂત્ર લખવું હોય તો આ x zero બીજી બાજુ જાય તો x zero v zero t one half at square થઈ જશે. આ એક બીજું સમીકરણ મિત્રો આપણને મળી ગયું છે, પરિણામ નંબર બે. મિત્રો, અહીંયા તમને કદાચ એક એવો પ્રશ્ન થશે કે તમે આલેખની રીતની અંદર જે પણ સૂત્ર મેળવ્યું હતું એ સૂત્રમાં આ પદ નહોતું, આ કંઈક વધારાનું પદ આવ્યું છે x zero. તો મિત્રો, અહીંયા આપણે આવું કહી શકીએ કે જો તમારો પદાર્થ ઉગમ બિંદુથી ગતિની શરૂઆત કરતો હોય તો x zero એટલે શરૂઆતનું સ્થાન છે. જો અહીંયા આપણે લખ્યું એ x zero બરાબર શરૂઆતનું સ્થાન, ઉગમ બિંદુ હોય તો શું હોય? ઝીરો. એટલે આ પદ નીકળી જશે મિત્રો. એટલે અહીંયા કદાચ તમારે એક શરત આવી લખવી હોય કે અહીં જો પદાર્થ ઉગમ બિંદુથી ગતિની શરૂઆત કરતો હોય તો x zero બરાબર ઝીરો લેતા તો તમારું આ સૂત્ર જે આગળ મેળવ્યું હતું એવું જ થઈ જશે. ઓકે, એટલે આ એક પરફેક્ટ સૂત્ર કહી શકાય મિત્રો, કારણ કે કોઈ કેસની અંદર તમારો પદાર્થ જો ઉગમ બિંદુથી ગતિની શરૂઆત ના કરતો હોય તો એવા કિસ્સામાં x zero નું મૂલ્ય શૂન્ય સિવાયનું કંઈક મૂલ્ય હશે અને એ કેસમાં તમે આ સૂત્રને વ્યવસ્થિત રીતે યુઝ કરી શકો છો. ઓકે, હવે આપણે મિત્રો ત્રીજા સૂત્ર તરફ આગળ વધીએ છીએ. તો ત્રીજું સૂત્ર કેવી રીતે મેળવી શકાય એની માહિતી અહીંયા આપી રહ્યો છું, ધ્યાનથી સમજજો. અહીંયા આપણે હિન્ટ ઓલરેડી લખેલી છે કે ત્રીજા સૂત્ર માટે ફરીથી પ્રવેગના સૂત્રનો ઉપયોગ કરવાનો છે, dv by dt. Okay, અહીંયા એક હિન્ટ તમારે ધ્યાનમાં રાખવાની છે કે આ સૂત્રના બે ભાગ પાડવાના છે મિત્રો. બે ભાગ એટલે કેવા? તો તમારે dv એક જગ્યાએ લખવાનું છે અને એક જગ્યાએ dt લખી દેવાનું છે. અને હવે ગુણાકાર ભાગાકારની અંદર તમે સમાન મૂલ્ય ઉપર નીચે ગુણી શકો છો, એટલે અહીંયા તમારે dx ગુણવાનું છે અને dx વડે ભાગી દેવાનું છે. તો આ સૂત્રને હું આવું કરી દઉં છું, dv ભાગ્યા dx અને અહીંયા dx ભાગ્યા dt.
જોઈ શકો છો મિત્રો, સમાન મૂલ્ય dx વડે ગુણ્યું, dx વડે ભાગી દીધું અને આ dv by dt તો એમના એમ જ છે, જોઈ શકો છો, હજુ મૂલ્ય બદલાયું નથી. ઓકે, તો હવે આ a એમના એમ, dv by dx પણ મિત્રો એમના એમ અને ઇન્ટુ આ dx by dt એટલે શું કહી શકાય મિત્રો? તો અહીંયા લખેલું છે dx by dt એટલે વેગ કહેવાય, બરાબર? તો અહીંયા મૂકી દઈએ છીએ વેગ. તો therefore આ dx ને આ બાજુ લાવી દો મિત્રો, a dx બરાબર આ v ને આગળ લખી દો અને dv. Okay, હવે આપણે બંને બાજુ શું કરીએ? સંકલન. તો લખીએ બંને બાજુ સંકલન લેતા, બહુ જ સરળ રીતે હું કરાવી રહ્યો છું મિત્રો. આ પ્રકારે જો સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધશો તો પરીક્ષામાં તમારી ભૂલ પડવાની સંભાવના એકદમ નહીવત રહેશે. અને આ પ્રશ્ન પરીક્ષાલક્ષી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે અને ધોરણ અગિયાર ની અંદર આપણે સંકલનને નથી જાણતા હોતા, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રશ્નમાં તકલીફ પડતી હોય છે. એટલા માટે મેં સંકલનને અહીંયા બને એટલું તમને સમજણ પાડવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? તો આને આપણે એક બોક્સમાં મૂકી દઈશું કે જેથી તમે જ્યારે પણ આ પ્રશ્ન સમજવા બેસો ત્યારે પાછો આ સૂત્રનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત રીતે સમજી શકો છો. ઓકે, તો અહીંયા બે બાજુ આપણે સંકલન લઈએ, a dx બરાબર ઇન્ટિગ્રેશન v dv. Okay, ફરી એકવાર મિત્રો સેમ લોજિક, તમે x ની સાપેક્ષે સંકલન કરતા હો તો x નું મૂલ્ય ક્યાંથી ક્યાં ચાલી રહ્યું છે? x zero થી x, નીચે આપણે x zero લખશું, ઉપર x લખશું. અહીંયા v ની સાપેક્ષે સંકલન કરો છો તો v નું મૂલ્ય v zero થી v સુધી ચાલી રહ્યું છે, અહીંયા v zero થી v લખશું. ઓકે, હવે આમાં x ની સાપેક્ષે સંકલન કરો છો અને x નથી એટલે એને બહાર મૂકી દો અને આવું લોજિક કામ કરશે કે આ અચળ સંખ્યાને બહાર x ની સાપેક્ષે સંકલન કરતા હો તો x આવે, તો અહીંયા x આવી જશે, x zero થી x બરાબર. અહીંયા પણ તમે મિત્રો જોઈ શકો છો કે v ની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો અને પદ v જ આપેલું છે મિત્રો. એટલે એનો મતલબ એવો થાય છે મિત્રો કે તમે જેની સાપેક્ષે સંકલન કરી રહ્યા છો એ જ પદ આગળ આપેલું છે, એટલે તમારું સૂત્ર આ લાગુ પડશે મિત્રો. ચલ અહીંયા સાબિત થાય છે તો ચલની એક ઘાત વધારવાની ને એટલી ઘાત વડે ભાગવાનું છે. એટલે અહીંયા જેમ આપણે t ની કોઈ ઘાત નથી તો એક ઘાત ગણેલી, એવી જ રીતે અહીંયા v ની કોઈ ઘાત નથી એટલે એક ઘાત ગણાય, તો v square by two થશે. ઓકે, તો અહીંયા લખશું મિત્રો v square by two અને ક્યાંથી ક્યાં ચાલે છે તો v zero થી v સુધી. Therefore a કૌંસની અંદર ઉપરની લિમિટ x, નીચેની લિમિટ મિત્રો x zero લખીએ. ઓકે, અહીંયા પણ આપણે માની લો કે મિત્રો વન બાય ટુ બહાર કાઢી લઈએ તો ઉપરની limit v square minus v zero square થશે.
ચલો, તો હવે મિત્રો શું કરીએ છીએ આપણે? આ બે ને આ બાજુ લાવી દઈએ તો ટુ એ કૌંસમાં x x zero બરાબર v square minus v zero square. હવે મિત્રો, આને આપણે આ પદને ડાબી બાજુ લખી દઈએ તો v square minus v zero square બરાબર ટુ એ કૌંસમાં x minus x zero. Okay મિત્રો, અહીંયા જો કદાચ આપણે એક કન્ડિશન લખવી હોય કે x zero બરાબર ઝીરો લેતા, તો તમને જે પહેલા મળ્યું હતું એવું ને એવું સમીકરણ પણ અહીંયા મળી જશે. આ તો કદાચ તમારે ધ્યાનમાં રાખવું હોય તો આ રીતે રાખી શકો છો. આ જો બીજા સમીકરણનું તમે જે પહેલા ભણ્યા હતા એ પ્રકારનું સ્વરૂપ અહીંયા પણ મળી જાય છે અને અહીંયા પણ તમને કદાચ પહેલા મળ્યું હતું એના કરતાં થોડું અલગ સ્વરૂપ છે. એટલે આ આપણું ફાઇનલ આન્સર તો ગણી જ શકાય, બરાબર? પણ અથવા કરીને આપણે અહીંયા એવું લખીએ કે જો અથવા x zero બરાબર ઝીરો લેતા, જો શરૂઆતનું સ્થાન તમારું ઉગમ બિંદુ જ હોય તો x zero બરાબર ઝીરો થઈ જશે. તો આ સૂત્ર મિત્રો, v square minus v zero square બરાબર આ ઝીરો થઈ જાય તો સીધે સીધું આ ટુ એ એક્સ બની જશે. તો આ તમે જે પહેલા મેળવ્યું હતું એ પ્રકારનું ત્રીજું સમીકરણ. ઓકે, તો આ બંનેને આપણે ત્રીજા સમીકરણ તમે ગણી શકો છો. તો મિત્રો, આ જે છે એને પણ તમારે જસ્ટ યાદ રાખવા માટેના સ્ટેપ્સ કહી શકો છો. ઓકે, આ એક અલગથી હું મૂકી દઉં છું. અને આ મિત્રો થોડી સંકલનની સમજૂતી છે, એટલે આને તમારે થિયરીનો પાર્ટ ગણવાનો નથી, પણ જસ્ટ સમજણ માટે આનો ઉપયોગ કરી શકો છો. ઓકે, આ ભાગને તમારે થિયરીમાં લખવાનો નથી. તો આવી વ્યવસ્થિત રીતે મિત્રો જો થિયરી લખેલી હશે તો તમારો એક પણ માર્ક્સ કપાશે નહીં અને મોસ્ટલી પૂછાતી થિયરી કહી શકાય. ઓકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી છે. તો આ પ્રકારે મિત્રો આપણે આવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટને આપણે આ વિડીયો લેક્ચર્સની અંદર કવર કરતા રહીશું. જો તમને આ પ્રકારના લોજિક ગમતા હોય અથવા તમને મારી મેથડમાં અનુકૂળ આવતી હોય તો તમે વિડીયોને લાઈક કરી શકો છો, તમારા મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ઓન કરી દો કે જેથી તમને આ પ્રકારના વિડીયો જે છે એ જ્યારે પણ હું બનાવું એટલે તમને ફર્સ્ટ તમને નોટિફિકેશન મળી જાય કે આજે સાહેબનો ફિઝિક્સનો કંઈક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો આવેલો છે, તો તમે વહેલી તકે જોઈ શકો છો. Okay, thank you.